પુણિમા બેન આયરે ના યુવા કાઉન્સલ શ્રી રંગ આયરે શ્રી રામેશ્વરી યુવક મંડળ અને ચેરિવલ રચના પ્રમુખ કાર્તિક ચૌધરી સહિત ઉપસ્થિત રહે આ વડસાવિત્રીની પૂજા અર્ચના કરનાર સૌભાગ્યવતી મહિલાઓને ફળ તથા લસ્સીનું મહિલાઓને પ્રસાદી રૂપે વિતરણ કરવામાં આવ્યું હતું સૌભાગ્યવતી મહિલાઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી આજનો દિવસ એટલે વડ સાવિત્રી દિવસ જે વડ સાવિત્રી દિવસ છે એટલે અમારી સૌભાગ્યવતી બહેનોને આ આપણા પતિના આવુષ્ય માટે આ વડસાવિત્રી વ્રત કરવામાં આવે છે અને વર્ષ સાવિત્રી દિવસની હરેક સૌભાગ્યવતી બહેનોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું સાથે સાથે આજે તમે જોઈ રહ્યા છો કે સાયનાથ ચેરિટેબલ ટ્રસ્ટ અને રામેશ્વર યુવક મંડળ દ્વારા કેળા અને કેરી અને સાથે સાથે લસ્સીનું પણ વિતરણ કરવામાં આવ્યું છે અને બહેનો સૌ સાથે મળીને આ પૂજા કરે છે અને આ દર વર્ષની જેમ આ વર્ષે પણ જે આ યુવક મંડળ છે અને આ બહુ ધામધૂમથી આ બહેનોને ફ્રૂટ અને લસ્સીનું વિતરણ કરે છે સાથે સાથે બે જે નકોડો ઉપવાસ બહેનો જે એના પતિના આયુષ્ય માટે આ ઉપવાસ કરે છે અને આ જે આજનો દિવસ એટલે અમારી સૌભાગ્યવતી બહેનોને ખૂબ ખૂબ હું શુભકામનાઓ આપું છું આજરોજ વડસાવિત્રી દિવસ નિમિત્તે વડોદરાની તમામ સૌભાગ્યવતી બહેનોને માતાઓને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું સાથે આજનો આ દિવસ જે જેમના પતિ માટે પોતે નકોડા ઉપવાસ કરીને અહીંયા દિવસ રાત એક કરીને કે જે હંમેશા તેમના માટે આયુષ્યભર તેમની ચિંતા કરતા હોય છે એવી તમામ બહેનોને ફરીથી એક વખત શુભેચ્છા પાઠવું છું ત્યારે આજ આજના દિવસે રામેશ્વર યુવક મંડળ તેમજ રામેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ તરફથી તેમજ સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આજના દિવસે ફ્રૂટ વિતરણ તેમજ લસ્સીનું અહીંયાથી વિતરણ કરવામાં આવ્યું છે આ તમામ વ્યવસ્થા દર વર્ષની જેમ કરવામાં આવે છે એવા અમારા પ્રમુખ એવા કાર્તિક દાદા અને તમામ મંડળના જે યુવાનો છે વડીલો છે તેમના માધ્યમથી દર વર્ષે આ વ્યવસ્થા કરવામાં આવે છે એટલે ફરીથી એક વખત તમામ લોકોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું ખાસ કરીને માતાઓને અને મહિલાઓને પણ શુભેચ્છા પાઠવું છું આજ રોજ વટ પૂર્ણિમા નિમિત્તે અમારા પૂર્વ કાઉન્સિલર શ્રી રાજેશભાઈ આયરે પૂર્ણિમાબેન આયરે તથા રનિંગ કાઉન્સિલર શ્રીરંગભાઈ આયરે એમના માર્ગદર્શન હેઠળ દર વર્ષની જેમ વડ પૂર્ણિમા નિમિત્તે મહિલાઓ માટે કેળા કેરી અને લસ્સીનું વિતરણ રાખેલું છે રામેશ્વર વિવેક મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ અને સાઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આ સુંદર આયોજનનો કાર્યક્રમ કરેલો છે આ મહિલાઓ બધા આ આયોજનનો લાભ લઈ રહ્યા છે ધન્યવાદ